હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સર્કલમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી નિબંધ બનાવીશું. નિબંધનું નામ છે સ્વાતંત્ર્ય દિન. પંદરમી ઓગસ્ટને આપણા દેશમાં સ્વાતંત્ર્ય દિન તરીકે ઉજવવામાં આવે છે. આ આપણો રાષ્ટ્રીય તહેવાર છે, જેને દેશવાસીઓ ધૂમધામથી ઉજવે છે. ઘણા વર્ષો પહેલાં ભારત દેશ પર અંગ્રેજોનું શાસન હતું. તેમણે ભારતવાસીઓને ગુલામીની જંજીરોમાં જકડી રાખ્યા હતા. આશરે એકસો પચાસ વર્ષ સુધી અંગ્રેજોએ ભારત દેશ પર આધિપત્ય જમાવ્યું હતું. આ ગુલામીમાંથી આઝાદી મેળવવા ભારત માતાના અનેક વીર સપૂતો શહીદ થયા હતા. મહાત્મા ગાંધી, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, લાલ બહાદુર શાસ્ત્રી, જવાહરલાલ નહેરુ વગેરે ક્રાંતિકારીઓ અને સ્વાતંત્ર્ય સેનાનીઓના અથાગ પ્રયાસોથી ભારત દેશ પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ આઝાદ થયો. ત્યારથી પંદરમી ઓગસ્ટને સ્વાતંત્ર્ય દિન તરીકે ઉજવવામાં આવે છે. પંદરમી ઓગસ્ટના દિવસે ગામમાં પ્રભાત ફેરી ફરે છે, જે દેશભક્તિના ગીત અને દેશભક્તિને લગતા સૂત્રોચ્ચાર કરી લોકોને જાગૃત કરે છે. આ દિવસે શાળા, કોલેજ, સરકારી ભવનો વગેરે સ્થળોએ ત્રિરંગો ધ્વજ ફરકાવવામાં આવે છે તથા દેશભક્તિને લગતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવે છે. સરકારી ભવનો તથા સરકારી કચેરીઓને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવે છે. આમ સંપૂર્ણ ભારત દેશ પર દેશભક્તિનો માહોલ છવાઈ જાય છે અને દરેક ભારતીયને ભારતીય હોવાનો ગર્વ થાય છે. જય હિન્દ, જય ભારત.